કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયામાં. આપણે યુટ્યુબ પર બે ચેનલ ચલાવતા હોય અને એક ચેનલ પર આપણે વીડિયો અપલોડ કરતા હોય, તેમાં વધુ વ્યૂ આવતા હોય અને સબસ્ક્રાઈબરમાં વધારો થતો હોય, તો આપણને ઘણીવાર એવો પ્રશ્ન થાય કે આ જ વિડીયોને આપણે બીજા ચેનલ પર અપલોડ કરી દઈએ તો શું થાય? જો તમને પણ આવો પ્રશ્ન થાય છે તો આ વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. હવે માની લ્યો કે તમે એક વીડિયો બનાવો છો ગુજરાતી લેંગ્વેજમાં અને તમારી પાસે બે ચેનલ છે અને તમે એક જ વીડિયો તે બંને ચેનલ ઉપર અપલોડ કરી દો છો, તો આ એક ખોટી પ્રેક્ટિસ છે. આવું બિલકુલ ન કરવું જોઈએ અને આને આપણે ઓન રિયુઝ કન્ટેન્ટ પણ કહી શકીએ છીએ. હવે માની લ્યો કે મારી પાસે એક ચેનલ છે અને તે ચેનલ પર મેં વીડિયો અપલોડ કરી દીધો છે. હવે આ વિડીયોમાં સારા વ્યૂ આવશે તો મને એવું થશે કે હવે આ જ વિડીયોને હું બીજા ચેનલ ઉપર અપલોડ કરી અને તે ચેનલ પર પણ સબસ્ક્રાઈબર અને વ્યૂમાં વધારો કરું, તો એટલે હું આ જ વિડીયોને મારા બીજા ચેનલ ઉપર અપલોડ કરી દઈશ. તો આવું કરવાથી ઓન રિયુઝ કન્ટેન્ટ આવી શકે છે. તો આમાં પ્રોબ્લેમ શું થાય છે કે માની લો કે જે તમારું ચેનલ મોનિટાઈઝ છે તેમાં તમે વીડિયો અપલોડ કરો છો, તો તમારું તે બીજું ચેનલ રિયુઝ કન્ટેન્ટની હિસાબે પણ મોનિટાઈઝ નહીં થઈ શકે. અને જો તમારા બે ચેનલ મોનિટાઈઝ છે અને તમે એક જ વીડિયો બે ચેનલ પર અપલોડ કરો છો, તો જે ચેનલ પર તમે પહેલા વીડિયો અપલોડ કરો છો ને તેના પર કોઈ પ્રોબ્લેમ નહીં આવે, પણ જે ચેનલ પર તમે પછી વીડિયો અપલોડ કરો છો તો આ ચેનલ પર રિયુઝ કન્ટેન્ટનું પ્રોબ્લેમ આવી શકે છે અને તમારું ચેનલ ડીમોનિટાઈઝ પણ થઈ શકે છે અને વિડીયોને બૂસ્ટ પણ નથી મળતી. અને એવું પણ બને છે કે તમે એક જ વીડિયો બે ચેનલ પર અપલોડ કરી દો છો અને બે ચેનલ પર તે વીડિયો ચાલી જાય છે, સારા એવા વ્યૂ આવે છે, અને જો તમે વારંવાર આવું કરો છો તો આ એક ખોટી પ્રોસેસ છે. તો આથી એક જ વિડીયોને એક જ ચેનલ પર અપલોડ કરવો જોઈએ. પણ માની લ્યો કે તમે એક ચેનલ પર ગુજરાતી લેંગ્વેજમાં વીડિયો બનાવો છો અને એક ચેનલ પર હિન્દી લેંગ્વેજમાં વીડિયો બનાવો છો, તો માની લ્યો કે તમે કોઈ પણ ટોપિક ઉપર વીડિયો બનાવો છો અને તે વીડિયો તમે ગુજરાતી લેંગ્વેજમાં બનાવ્યો છે અને તે વીડિયો તમે ગુજરાતી લેંગ્વેજની ચેનલમાં અપલોડ કરી દીધો છે, તો આ વિડીયોને તમે ફરીથી હિન્દી લેંગ્વેજમાં બનાવી અને તમારી બીજી ચેનલ પર અપલોડ કરી શકો છો. હવે માની લ્યો કે મેં એક વીડિયો બનાવ્યો ગુજરાતી લેંગ્વેજમાં કે વિડીયોનું થંબનેલ કેવી રીતે બનાવવું અને હું બીજી બાજુ હિન્દી લેંગ્વેજમાં વીડિયો બનાવું છું કે થંબનેલ કેવી રીતે બનાવવું, તો ટોપિક એક જ છે પણ વિડીયોની લેંગ્વેજ અલગ અલગ છે, તો કોઈ પણ પ્રોબ્લેમ આવતી નથી. પણ એક જ વિડીયોને તમે બે અલગ અલગ ચેનલ ઉપર અપલોડ કરો છો તો તમને રિયુઝ કન્ટેન્ટનો પ્રોબ્લેમ આવી શકે છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો તમને અમારો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.